આમોદના મોટા તળાવ ખાતે અમૃત મિશન 2.0 અંતર્ગત નગરપાલિકા આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. 5 જૂન વિશ્વ પર્યાવરણ દિન 2025ના રોજ ગુજરાત સરકારના અમૃત મિશન 2.0 હેઠળ ચાલી રહેલા પ્રયાસો સાથે શહેરી વિસ્તારમાં વૃક્ષારોપણ દ્વારા પર્યાવરણ મજબૂત કરવાની એક નવી પહેલ પ્રસ્તાવિત કરવામાં આવી છે. તે અંતર્ગત આમોદના મોટા તળાવ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન નગરપાલિકા દ્વારા સખી મંડળની બહેનો સાથે રાખીને એક આગવી પહેલ એવી અમૃત મિત્ર યોજના હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આ વૃક્ષારોપણ પાલિકા વોર્ડ નંબર 2ના વિસ્તાર મોટા તળાવ પાસે આયોજનમાં સમાજ સંગઠક પાલિકા કર્મચારી મેઘાબેન વાણંદ, માજી ઉપપ્રમુખ ઉષાબેન પટેલ, બાનુબેન ચૌહાણ સહિત સખી મંડળની બહેનો, પાલિકાના મહિલા સદસ્યો, ફોરેસ્ટ વગેરે ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કાર્યક્રમ થકી તળાવના બ્યુટિફિકેશનમાં મહત્વપૂર્ણ કહી શકાય એવો વધારો કરવામાં આવ્યો.
મારું નામ વાળંદ મેઘાબેન કાંતિભાઈ છે. હું સમાજ સંગઠક તરીકે નગરપાલિકામાં ફરજ બજાવું છું. આજે મોટા તળાવ ખાતે અમૃત 2.0 અને એનયુએલએમ અંતર્ગત હ્યુમન ફોર ટ્રી કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સખી મંડળની બહેનોને વૃક્ષારોપણના કાર્યક્રમમાં જોડાવાનું અને વૃક્ષારોપણમાં એમને વૃક્ષો વાવી અને એનો ઉછેર કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આમોદ નગરપાલિકાના સભ્યશ્રીઓ ઉષાબેન, જસુભાઈ, અક્ષરભાઈ પટેલ અને સખી મંડળની બહેનો જોડાયેલ છે.
ફોરેસ્ટ ખાતામાંથી કોઈ આવેલું છે?
હા, ફોરેસ્ટ ખાતામાંથી અનિલભાઈ પણ જોડાયેલા છે.